જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. હમણાં હું થોડીક રજા લઈ લીધી હતી યુટ્યુબ ઉપરથી. બધાના મેસેજીસ આવે, ફોન આવે કે કેમ વ્લોગ નથી મૂકતા. ચિંતા નહીં કરતા, હું હજી દુનિયામાં જ છું. એટલે પણ થોડુંક હમણાં મહેશ્વરભાઈને હોલિડે હતી, મિની વેકેશન હતું, એટલે છોકરાઓ સાથે ટાઈમ સ્પેન્ડ કરવામાં અને થોડું બિઝી કામમાં બિઝી હતી, જોબ ઉપર બિઝી હતી. અને અમારા અલ્પાબેન ઇન્ડિયાથી આવી ગયા છે, તો એને થોડાક સેટલ કર્યા. દસેક દિવસ થઈ ગયા છે અલ્પાબેનને આવવામાં. અલ્પાબેન એવું છે કે શારીરિક તો આવી ગયા હતા, પણ માનસિક હજી ઇન્ડિયા હતા, એટલે એને લાવવામાં થોડોક વાર લાગી ગઈ. પણ ચાલો, હવે રેગ્યુલર આવશે બ્લોગ. કા મહેશ્વર? મહેશ્વર યાદ મને દેવડાવતો હતો કે મમ્મી, તું હમણાં વ્લોગ કેમ નથી મૂકતી કા? પણ ચાલો, હવે આજે વેધર બહુ સારું છે. તો અહીંયા અલ્પાબેન આપણા આવીને બધાને લોહી બનાવડાવે છે. ઇન્ડિયાથી આવ્યા તો એ લોહી બનાવે છે બધાને, બી ટ્વેલ્વ ને ગાજરના.
કેમ કે અહીંયા આવી ને તો ભારતી લોહી પી ગઈ મારું.
એટલે હવે અલ્પાબેનને મને ઇન્ડિયાથી કીધું તું કે આરામ કરવા દેજો. મેં પૂરા બે કલાક આરામ કરવા દીધા.
પૂરી બે કલાક આરામ કરાવી અને પછી કસ કઢી લીધું. એટલે મને છે ને બીટનું જ્યુસ પીવું પડે.
હમ હા, જો સવારનું.
હા, જો તો ડોક્ટરે, હવે તો ડોક્ટરે એમ કીધું કે ફૂલ આરામ કરજે.
હમ ઇન્ડિયા કીધું તું, હવે તો તું લંડન આવી ગઈ. ઇન્ડિયા ડોક્ટરે કીધું એ ન્યા કરી લેવાનું, હવે તો અહીંયા આવી ગઈ તું.
આજે અમે એક આજે અમે બહુ બધા ખુશ છે, કેમ કે આ બોલ ન મારે તો નહીતર અમારી ખુશી.
આમ આ હમણાં બોલ મારીને ખુશી હમણાં.
આજે અમે બહુ બધા ખુશ છે, કેમ કે આજે અમારે હર્ષાબેન ને રાજેશ કુમાર ને વિઝા મળી ગયા અને હવે હમણાં આ અઠવાડિયામાં હોપફુલી આવી જ જશે.
વાહ, ચાલો, પણ અમે બહુ આતુરતાથી રાહ જોઈએ છે. ટિકિટ જોવાનું ચાલુ થઈ ગયું છે. તો અલ્પાબેન આવી ગયા છે ઇન્ડિયાથી અને ડ્રાઇવિંગ સીટ ઉપર ડ્રાઇવિંગ સીટ સંભાળી લીધી છે અને હું રિલેક્સ થઈને બેસી ગઈ છું. આજે સન્ડે છે અને અમે થોડુંક આઉટિંગ કરવા નીકળ્યા છે.
Take the exit towards Heathrow Airport.
હું ને અલ્પાબેન એક્ઝિટ ચૂકી જાત હમણાં, એટલે બહુ વાતો ન કરાય. તો અલ્પાબેને તમારા બધાના સમાચાર આપ્યા, એમ થયું કે હું ઇન્ડિયા જઈ આવી, એટલી વાતો કરી.
In a quarter of a mile, slight left onto the slip road to Southern Perimeter Road.
હજી વાતો ચાલુ છે, દસ દિવસ થઈ ગયા તો અલ્પાબેનની અવિરત વાતો ચાલુ છે અને હું સાંભળતી હોય રોજ અને કહેતી હોય, કહેતા હતા કે બધા વ્લોગ જોતા હોય એનું કીધું. તો thank you તમારા બધાનો જે જે વ્લોગ જોયો ને હું આવીશ ઇન્ડિયા એટલે ચોક્કસ મળીશ બધાયને.
રાહ જો.
મને એમ થાય કે ભારતી જઈ ન થકતી તો હું દર વખતે જઈને સમાચાર લઈ આવું.
હા, એટલા સમાચાર આપે, મને એમ થયું કે હું પહોંચી ગઈ ઇન્ડિયા. ને બધાને બહુ યાદ કરે છે Alpaben, મારા માતાશ્રીને ને કચરા પોતા કરવા આવતી સંજુને ને સંજુ બહુ યાદ આવે અલ્પાને અહીંયા
Slide left onto the slip road to Southern Perimeter Road. Continue on Southern Perimeter Road for half a mile.
કચરા પોતા કરવા વાળી.
મેં હું મારું આયલું ને એને કહું તો સંજુને ભેગી લઈને આવે.
તો અત્યારે અમે હર્ષિલભાઈના ઘરે આંટો મારવા જઈએ છીએ. હું તો જઈ આવી, આજે અલ્પાબેનને લઈ જાઉં છું.
આ વખત બહુ રોકાણી ને એટલે જરાક બધા
હમ અને
સરસ બધા એને મળીને મજા આવી, આનંદ થયો.
મજા આવી મને, અહીં મજા આવી હો, બહુ મજા આવી. હા
મારા ભાગનું કામ કરી કરીને ભારતીને બહુ મજા આવી.
હા.
In a
તો ચાલો અમે અંકિતાબેનને લઈને અત્યારે આજે હું પહેલી વખત લાલજી મહારાજની ગાડી હકાવું છું, લાલાભાઈની.
આઈ મૂકી દો.
અહીંયા કાજલ નાખી જોઈ શકો છો, એક બ્લોગર કેટલી વિકટ પરિસ્થિતિમાં વ્લોગ ઉતારે છે, શૂટ કરે છે.
શૂટ કરે.
અમારા હર્ષિલભાઈ મારી દેખરેખમાં બેઠા છે. બ્રેક ન્યા તો છે નહીં, પણ તોય મને થોડીક હિંમત રહી.
હાલો, તમને બ્રેકની જરૂર. એ ટ્રક ચલાવે એ બ્રેકની જરૂર.
ચાલો મુલાકાત લેશું. અત્યારે લાલાભાઈની મુલાકાત લીધા જેવી છે નહીં પરિસ્થિતિ, પણ પાછા આવશું આપણે રિટર્ન.
ચોક્કસ.
ઓકે લાલાભાઈ, તૈયાર થઈ લેજો.
તમે રાહ જોઈ અને કહો વાળ વાળી.
હે ભગવાન,
થોડાક આ બધા મને હસે છે કેમ કે મેં રોડ ક્રોસ કર્યો ને એમને દોડાવી દોડાવીને કરાવ્યા, પણ હું ભૂલી ગઈ હતી કે ગ્રીન હોય તે રોડ ક્રોસ કરવા.
જો ઇન્ડિયા હું ગઈ હતી અને ભારતી ભૂલી ગઈ. રેડ માં કે હાલ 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 રેડ છે, ગ્રીન માં જવાનું એમ કે હાલ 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 રેડ છે.
આ અંકિતાએ કઈ ન બોલી કે એમાં નો રોડ ક્રોસ કરવાનો હોય. એન્જોય ને અલ્પાબેન ને જરાક ઇન્ડિયા જવાનું મન થઈ ગયું, પણ વયું ગયું. અલ્પા અમારા હર્ષિલભાઈ થોડાક મૂડમાં આવી ગયા છે, અમને ઉડાડે છે ને આ બેયની હાલત જોઈ લ્યો પાછળ. મમ્મી સ્પોર્ટ્સ મોડમાં જાય છે. મેં તો બેલ્ટ પહેર્યો.
મેં નથી પહેર્યો હર્ષિલ, ને સીટે ખાલી નથી બાજુની.
Don't worry, door એટલે જ ખુલ્લો રાખે મેં. તમે બહાર બેસી જાઓ સીધા.
એક આદી દડી જશે પાછળથી. તો અહીંયા અમે હવે હર્ષિલભાઈના ઘરે પહોંચી ગયા છે.
પછી બધું કરાઈ કરાઈ
સાસુ વહુ બે વાતો કરે છે. ચા મૂકી છે. કાજલ બેટાએ અમારા માટે ખીચડી, શાક, રોટલી બધું.
રોટલી બાકી છે. લોટ બાંધીને રાખ્યો, માસી આવીને રોટલી બનાવી દેશે.
હમ જો મારા માટે આ સાસુ વહુ તમારે બે કરવાની રોટલી.
ના, મેં કીધું આવે ને એટલે ચાલો.
અમારા હર્ષિલભાઈની મહેનત ગાર્ડનમાં દેખાશે તમને. અંકિતાબેનનું, અમારા અંકિતાબેન બહુ ક્રિએટિવ છે. સરસનું જો કેટલા સરસ અહીંયા ગોઠવા, આ મને બહુ ગમ્યું અંકિતા.
બહુ સરસ ગાર્ડન મેન્ટેન કર્યું, મહેશ્વરને મજા આવી ગઈ.
આખી લઈ લો આપણી જોડે.
હવે આપણા આવી ગયા છે, મને ને લાલાને જ ઇન્ટરેસ્ટ ભાઈ વ્લોગમાં. લાલાભાઈ બે શબ્દ બોલશો? આજે અમે તમારા ઘરે મહેમાન થઈને આવ્યા છે.
આભાર તમારો કે તમે આયા.
અમે જ્યારે સવારે આવ્યા હતા ત્યારે અમારે જરાક લાલાભાઈ ઓલા મંગળા દર્શનમાં હતા અમારા લાલાભાઈના, એટલે અમે તમે અત્યારે શૃંગાર દર્શન કરો અમારા લાલાભાઈના. એટી કેટીમાં આવી ગયા છે અમારા લાલાભાઈ.
સન્ડે ના હજી મંગળાન દર્શન મોડા.
સન્ડે એવું જ હોય ભાઈ.
હું એને એમ કહું કે ભારતી પણ રેડ છે, કે હાલ હાલ રેડ છે, પણ મેં તો ગ્રીનમાં જવાનું હોય તો એને રેડમાં જ ક્રોસ કરાવી ને બધી.
અત્યારે થોડાક મારા વખાણ થાય છે રોડ ક્રોસ કરવામાં.
અરે કરી દીધો, આખે આખો રોડ ક્રોસ રેડમાં.
હા, એમ જ અમને દોડાવી, પાછળ સાંભળતી નથી, અમને દોડાવી ગઈ રેડમાં. ઈ કે હા હા હાલ, કે નિશાની રેડ છે, હાલ રેડ.
કરવાના મારા વખાણ કરવાના મારી ચેનલમાં.
રેડ છે, રેડ.
એટલે તો રેડ એટલે ઊભું રહ્યો.
આ સારું કહેવાય.
કરું છું ને લાલાભાઈ અત્યારે શૂટિંગમાં બિઝી છે.
પાંચ પોઈન્ટ ટ્વેન્ટી અને ફાઈવ કેટલા છે? બધા નીચે બિલ્ડિંગ છે.
લાલા એમ કર તો પછી મારી રોટલી જો કે આડી અવડી ભાગે.
પરફોર્મન્સ પ્રેશર આવી જાય ને એટલે.
હા, પ્રેશરમાં આવી જાઉં હું પરફોર્મન્સ આપવામાં. પછી અમે ગયા વીકે બધા હર્ષિલ ના આવ્યા હતા તો ભજીયા ખાધા હતા ને હવે આજે અમે હર્ષિલભાઈ ના ઘરે આવ્યા એટલે
સરસ મજાની.
ખીચડી શાક ખાવા.
ખીચડી ને શાક ને અમારા, હા અમારા બધાનું જ
હર્ષિલભાઈ નું ઘર નહીં, આપણું જ ઘર કહેવાય.
બીજું કર.
ઘર છે. સાચી વાત છે.
આ હવેલી છે, સત્ય નિવાસ સેકન્ડ હવેલી.
કાઢી દઉં માસી જમવાનું
વાર લાગે.
ના ના કાઢીએ.
હા, તો કાઢી લેશું.
પછી.
કાજલ બેટાનો મેન્યુ,
આઈ જાઓ બરાબર.
એ થોડી ખીચડી ને ખાવું હે,
પિયુષભાઈ થોડું તો લો.
લસણની ચટણી, ખીચડી, શાક,
ખીચડી સલાડ.
માસી અથાણું બનાવીશ મેં.
અથાણું. ઓહો, કાજલ અથાણું બનાવ્યું.
કરી દે.
ઈ તે બનાવ્યું?
બેવ બનાવ્યું છે. હા, ગાજરનું, ગાજર મરચાંનું અને કેરીનું.
વાહ, ચાલો હવે અમે જમી લઈએ.
બનાવશે.